જે તરસાલીમાં ગઈકાલે જે રીતે કોર્પોરેશન અને તંત્ર દ્વારા ગટર પાણી લાઈન કનેક્શન કાપવામાં આવેલા, શું કહેશો?
આ ગલત કામ કર્યું છે એ લોકોએ. અમે કોઈ જઈશું? એકદમ હવારે હવારે આવી ગયા, પાંચસો પાંચસો છસો પોલીસવાળા લઈને આવી ગયા. ઘરથી કોને બહાર નકળવા દીધું, દંડા લઈને કે અંદર ઊભા થઈ ગયા, કોને આવવા નહીં દીધું. આયા સીધી લાઇટો બંધ કરી નાખી, ગટર લાઈન ખોદી નાખી, બધું જ ગટર બધું જ બંધ કરાવી, પાણી ગેરેજ બધું જ બંધ કરાવી નાખ્યું છે. હવે એના વગર કોણ રહેશે? ચોવીસ કલાક ચોવીસ કલાકથી ઉપર થઈ ગયા છે. હવે આ નાના નાના છોકરા બહેરાઓ કઈ જશે? મને એ વિચાર છે, શું કરીએ?
તમને જ્યારે તમને જ્યારે નોટિસ આપવામાં આવી હતી, એ નોટિસને અંદર તમારે કેવી રીતે કામ કર્યું?
નોટિસમાં કીધું, લખેલું છે કે રિનોવેશન કરો તમે તમારા પોતે ખર્ચે. પંદર દાડા પહેલાં આવ્યા હતા એટલે તમારા પાસે ખર્ચે. લોકો પોતાના વ્યાજે પૈસા લાવીને લોકો કરે રિનોવેશન. એવું નહીં કે કરતા નહીં, કરે જ છે, ચાલુ જ છે કામ. એટલામાં આવી ગયા, પંદર મિનિમમ આઠ કે સાત દાડા થયા હશે, આવી ગયા એકદમ. બધા સવારે સવારે બધા નોકરી ગયા હશે, કામ ધંધામાં, બધા ખબર પડે તો બધા આવ્યા. પણ એના પહેલાં તો કામ તમામ કરી નાખેલું આ લોકોએ.
આજે કોને રજૂઆત કરવા આવ્યા?
હા, આ છે મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસમાં જોઈએ, એવું કહે છે અગર અમારું લાઈન બાઈન ચાલુ ના તો અમે ધરના લઈને જ બેસીશું.
શું નામ તમારું?
મારું નામ તિલક છે.